જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. એવું છે કે સવાર સવારના ગુડ મોર્નિંગ કહેવાય જાય. અત્યારે વાગ્યા છે 3, પણ તોય આપણી આદત પડી ગયેલી છે ને એટલે બોલાય જાય. અને બાકી છે ને આપણે સાંજે છે ને કેવિનનો જન્મદિવસ હતો એટલે ઉજવો ત્યાં જવાનું હતું, પણ આપણે બેન વેસોદરી છે એનો ફોન આવી ગયો હતો એટલે એને હારે વાત કરવા રહ્યા ને એમાં ન જવાનું, નહીંતર આપણે જાત. પછી તન્વિષાબેનને ગયા હતા એટલે મેં કીધું ફોન લેતી જા અને વીડિયો બનાવી નાખજે હું કહું. એટલે આપણે કાંઈ નહોતા ગયા, જવાનું જ હતું, પણ આપણે વેજોદરી બેન છે ને એને એક જ ભાણિયો છે અને એ ભાણિયાની ઘરે 10 વર્ષે છે ને ભગવાને દીકરો આપ્યો હતો અને 10 દિવસ રહ્યો, 8 જ દિવસ રહ્યો અને દીકરો છે ને એક્સપાયર થઈ ગયો. એટલે આપણે થોડીક મનની વાત હલકી કરતા હોય બેન તો આપણે છે ને ઘડીક વાત કરવી પડે. એટલે હું કહું બર્થડેમાં તમે જાઓ અને હું ઘડીક ફઈ હારે વાત કરી લઉં. એટલે આપણે છે ને વેજોદરીવાળા બેન હારે વાત કરતા હતા અને છોકરા બધાય ગયા હતા. એટલે કે અત્યારે છે ને દિવાળીનું વેકેશન વહી ગયું એટલે બધાય હવન ધંધે હવ વયા ગયા અને આપણે અહીંયા ખેતી કામ કરતા હોય એ જ હોય અહીંયા તો ગામડે તો બધી બેનડિયું બેનડિયું ગયું છું અને બર્થડે ઉજવો હતો મસ્ત મજાનો, સરસ મજાનો, આપણને તો બહુ ગમ્યો. અને આપણે આ વિડીયો મેકશું, તમે જઈને જોઈ આવજો. અને છે ને વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. બાકી છે ને હવે આગળ આપણે આમાં મેકશું, તમે જઈને જોઈ આવજો કેવી રીતનો આપણે બર્થડે ઉજવો છે, કેવું ન, અને બધાય કેવી રીતના હંધાય છે ને કેક ને બેકને ખાય છે, ચોકલેટ ખાય છે. તો ચાલો ફેમિલી જઈને જોઈ આવો, વિઝિટ કરી આવો આપણા બ્લોગમાં.
આજે મારા કેવિનભાઈનો બર્થડે છે. Happy birthday.
જે જે.
જે જે. આજે કેવિનભાઈનો બર્થડે છે અમારે.
જે જે.
ઉજવવાનું છે કા કેવું?
કેક કાપી ને કેવિન?
હા, કે કેક લાવવાનું છે. આપણે કેક કાપવાનું છે ને.
તું કેક કાપી?
હા.
કાપી કેક?
Happy birthday. Happy birthday.
કેવું? હા દાદા, દાદા અમારે કેવું ભાઈ હિસકો ખાય છે. કેવું કેવું કેવું? ઉમા હિસકો ખવડાય તો? હા જો કેવું? હા, મજા આવે કેવું?
જે જે કેમ? જે જે. મારો દીકરો, મારો દીકરો.
મમ્મા, દાદા.
દાદા.
જો.
દદ્દા દદ્દા.
હાલો ડુગાઈ છે. હા હા કેતો.
હા હા, હાથ ગલું મારો દીકરો સોઈ ગયો.
હા હા.
હા. તમારું મોઢું.
ઉમા આગી રે તો બેન.
હા, આવી ગયો, આવી ગયો.
જો અહીંયા બધી સજાવટ કરી નાખી છે, હજી અડધું બાકી છે. અહીંયા બધા ફોટા પાડે છે, પોસ્ટ દે છે અલગ અલગ.
મારું રિઝલ્ટ કરવું સૌ. કેવું?
કેવિન.
આ નીકળી.
કેવિન, કેવિન, આ દાંત કાઢ તો, દાંત કાઢ દાદા. દાદા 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 દાદા.
મારો દીકરો.
અમારે કેવું ભાઈ કંટાળવા મળ્યા છે હવે, જો રોવા મળ્યા છે. કા કેવું? એ કેવું? આમ જો, અમારે કેવું ભાઈ જો હવે કંટાળી ગયા છે. કા કેવું? જો કાચમાં દેખાડે. હવે અહીંયા બધું સજાવટ કરે છે ને ફોટા પાડે છે બધા મસ્ત મસ્તનું. તો જો કેવું?
કેક છે તારી?
તુફાન.
જા.
તુફાન.
ઉમા આગી ઘડીક બેન.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
અરે વાહ, જો.
વાહ વાહ, હા વાહ.
સારું આવે એમ લેવાય.
ના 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 ના, તું તારી ભલે.
બતાવી.
એ ભલે બતા, લે લે બેટા.
હા, એમ પાડો. હા, એ રેડી, એ બરાબર છે.
બસ.
એમ તો કાંઈ હોય.
રેડી?
હા, એમ જ હોય.
રેડી મારો દીકરો? આમ જો ફોટો, ફોટો આમ જો. હા, જો, જો.
અમારે કેવિન ભાઈ જો કેટલા રોવે છે આજ.
તુફાન.
હવ, ગા ગા. તારું મોઢું ઊંચું જ નહીં ખાવું. તો મોઢું ઊંચું નહીં.
લાવો તો ઉત્સવ ભાઈ, રૂમાલ લાવો તો. આઈ જરો ઉપર. હા,
આમ જો, આમ જો, કેવું? આમ જો, આમ જો, આમ જો.
ઉત્સવભાઈ જો.
કેવું હાલે? આમ જો, કેવું?
આમાં તુફાનભાઈ જો બર્થડે પૂરો થઈ ગયો પછી રમતા છે. રહેતા જ નથી. જો આવ્યો, આવ્યો, આવ્યો.
તો ચાલો ફેમિલી, આપણે છે ને કેટલાય વાગી ગયા છે અત્યારે, 4:30 વાગી ગયા છે અને આપણે છે ને વાડીમાં નિંદામણ કરતા હતા અને હવે છે ને ઘરે જઈએ છીએ. ફેમિલી, તમે જોયા આવ્યા છો બર્થડે સેલિબ્રેશન એવી રીતે કરે અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને સૌ કેવું ભાઈ છે ને પાછા હું કહેતા ભૂલી ગઈ, સવારમાં 1 કલાક આવી ગયા હતા પણ આપણી પાસે સમય જ નહોતો, નકર બતાવત. અને અત્યારે જો પાછા એ આવી ગયા છે, આટો મારવા તેને જવું જ પડે. જો પાછા આવી ગયા છે, હાંજ સવાર બે ટાઈમ બંધાણ થઈ ગયું. કા કેવો, કઈ બાજુ જવું? ઓય, કઈ બાજુ જવું છે? ગાડી મૂડમાં નથી, ગાડી મૂડમાં નથી. હે છે ને એક આટો મરાઈ આવે મઢ સુધી ને પછી પાછો રમે. અને કેવું ભાઈ એટલા એવાયા થઈ ગયા છે ને, આપણી પાસે એમ થાય તે બધા બાળકો છે ને એવાયા થઈ જાય બહુ, એટલે એવું છે ફેમિલી. અને આપણે છે ને હવે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે. ગયા છે ફેમિલી, જોઈ લો, હું કહેતી 4:30 પણ 5 વાગી ગયા છે. આગળ નિશાળીએથી નિશાળીએ આવવાનો ટાઈમ થઈ ગયો છે ને હજી છે ને આપણને શરદી બહુ કાંઈ ખાસ એવી સારી છે નથી. ફેમિલી છે ને આપણે શરદીના હિસાબે સવારમાં છે ને ભાખરી બનાવવાનું બંધ કરી દીધું. ભાખરી બનાવીને તો આપણે હંધાઈને છે ને સોપડીને, બહુ સોપડીને ખાવાની આદત છે અને એટલે આપણે ભાખરી ન બનાવતા. બધાને શરદી થઈ ગઈ, ઉત્સવ પપ્પાની શરદી થઈ ગઈ છે, એની શરદી થઈ ગઈ, એટલે ભાખરી હમણાં બંધ છે કાં ને તોય શરદી સારી જ નથી થતી. અને ફેમિલી જોઈ લ્યો, આપણા ફળિયામાં ચીકુડી છે ને બહુ મસ્ત મજાના કલમના રોપડા છે ચીકુડીનો, એટલે બહુ જ ફાલ આવ્યો ફેમિલી. જો કીશું બાબુ જો બાંગુ નાખે.
હે?
શું છે? હું વાડીમાંથી આવીને તે હવે કાંઈ લીલું નથી. શું છે તારે? શું છે?
હમ.
હું કિશુ બાંગુ નાખે ને તે દાદા ગોગો.
હમ. હવ બાપુ.
દાદા ગોગો.
હવ.
જુઓ.
ઈ તો ઈ વાયર છે ઈ. ઈ થોડો લેવાય દીકરો. આમ જો. ચાલ આવો જો.
હું વાડીમાંથી તા મને હાથ કરવા માંડ્યો કા. એ પણ વિડીયો શરૂ કરીએ એટલે બને જ થઈ જાય હો બોલતા.
નહીં, હવે નહીં. હાલો, ગુડ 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 કરી નાખ. Good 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 good. હવ, અરે અરે અરે.
તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5:45 અને આપણે જો દોઈ લીધી છે ભેંસ અને તાવડી માંડી દીધી છે, રોટલા શરૂ થઈ ગયા છે અને ભેંસ દોઈ લીધી ને હવે છે ને હવે દી હાથમાં ગયો છે. ફેમિલી, ભેંસ જો દોવાઈ ગઈ છે અને તમને એમ થાય કે આ વારા ઘડી એમ કે ભેંસ દોઈ લીધી, ભેંસ દોઈ લીધી, કોઈ દિવસ બતાવતા જ નથી. પલ્લી ગયું છે મસ્ત મજાનું ભેંસનું ખાણ, ગુણમાંથી લઈને પલાળી દીધું છે અને એક કલાક પહેલાં જ પલાળીએ આપણે, સવાર દીના ન પલાળીએ. તો એ છે ને આ નવી પોપડી આવી ગઈ છે મસ્તીની, નહીંતર છે ને બહુ બહુ કાંઈ દેખાવાળું ખાણ નહોતું, કાળું ખાણ હતું. હવે તો જો પીળું આવી ગયું છે, અંધારું છે ને તે બતાતું નથી. અને આ છે ને આમાં જો તેલ બતાય છે, નહીંતર પહેલાં ખાણ આવતું ને એમાં તેલ ન બતાતું, પણ આપણે કપાસિયા ઉગેલાનું નવું ખાણ જ છે તો એ મસ્તીનું આવી ગયું છે. બાકી ફેમિલી, જો દી હાથમાં ગયો છે, મસ્ત મજાનો, જુઓ સરસ મજાનો. અને આજે ધુખળાટ તો એટલો જ છે ફેમિલી, આજ નજીક બતાય, નહીંતર છે ને કાલ હતો ધુખળાટ મેં બતાવ્યો એમ, પણ કાલની જેખો જ છે. બાકી આપણે જો માતાજીની ને દાદાની ધજા ફરૂકે છે, દી ન ઉગે ત્યાં આપણે જાગીએ એટલે તરત જ ધજાના દર્શન થાય આપણા માતાજીના ને એના મઢે. તો ચાલો ફેમિલી, ફળિયાનું લોકેશન આવી રીતનું બતાય છે. અને કેળું જવો બહુ લૂમું આવ્યું છે ફેમિલી. અને આપણે છે ને કરણ છે ને એકદમ મસ્ત ખીલવા માંડી છે હવે, સરસ મજાની ધુખળાટ છે એટલે બહુ હરખું બતાતું નથી. અને દી હાથમાં ગયો છે એટલે પ્રકાશ પડે છે. ચાલો ફેમિલી, મેં કીધું એમ કે હવે છે ને સાંજ પડી ગઈ છે, ભેંસ ભેંસ દોવાઈ ગઈ છે મસ્ત મજાની અને દીએ હાથમી ગયો છે ને બેન છે ને વાડીએથી કેવી સરસ મજાની તાજી તાજી શાકભાજી આવી ગઈ છે મસ્તીની. ફેમિલી, આજમાં તો છે ને દૂધીની શાક બનાવવાનું છે સરસ મજાનું. કેવી સરસ છે દૂધી, આપણે દેશી દૂધી છે. અને આપણે ડુંગળી આવી ગઈ છે, મૂળા આવી ગયા છે અને ઘરની ધાણા ભાજી, લસણ પણ આપણે રોપ્યું હતું ને એવડું થઈ ગયું વાડીએ. તો આવી રીતની શાકભાજી આવી ગઈ છે મસ્ત મજાની, જુઓ સરસ મજાની, કાંઈ ઘટે નહીં એવી. અને જુઓ તો ફેમિલી, બાકી છે ને સાંજે તો આપણે આંબા હળદર છે ને, અત્યારે આપણે શાળામાં છે ને આંબા હળદર ખાઈ બહુ. આંબા હળદરના અથાણા છે ને મસ્ત લાગે. તો એવું છે ફેમિલી. અને આ તો પાછું બજારનું છે, આ આટલું બકાલું. અને આ છે આપણી ઘરની વાડીની ભાજી. તો બાકી ફેમિલી, આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.